देखना है? आ जाओ, दिखाऊं रिवर। वाह, ये देखो क्या है।
ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને કારણે ધરોઈ ડેમ છલકાયો હતો, જેથી ધરોઈ ડેમમાંથી સંત સરોવર અને ત્યાંથી સાબરમતી નદીમાં બુધવારે 70,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું. નર્મદા કેનાલ, સંત સરોવર અને ધરોઈ ડેમનું કુલ 75,000 ક્યુસેક પાણી સાબરમતીમાં છોડાયું છે, જેમાં ધરોઈ ડેમમાંથી 60,000 ક્યુસેક, નર્મદામાંથી 3,000 ક્યુસેક અને સંત સરોવરમાંથી 12,000 ક્યુસેક પાણી છોડાયું છે. તેમજ આવતીકાલે વહેલી સવારે સાબરમતી ધસમસતા પ્રવાહ સાથે જોવા મળશે. ઉલ્લેખનીય છે કે વાસણા બેરેજના 7 દરવાજા ખોલાયા છે, જ્યારે હાલમાં સાબરમતીમાં 127 લેવલ જાળવી રખાયું છે. જ્યારે રાત્રિના 9 વાગ્યાથી વોકવે બંધ કરી દેવામાં આવશે, જેમાં વોકવે પર સામાન્ય નાગરિક તેમજ કોઈપણ વ્યક્તિની અવરજવર બંધ કરી દેવામાં આવશે.